નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડુંગળી લાલના બજાર ભાવની માહિતી મેળવશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ એકોતેરથી ઊંચો બજાર ભાવ ત્રણસો ચોતેર. મહુવા માર્કેટ યાર્ડ એકસો પચીસથી ત્રણસો ઓગણએંસી. સુરત માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો વીસથી ચારસો પચાસ. ભાવનગર માર્કેટ યાર્ડ એકસો ચાલીસથી ચારસો. પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો એકાવનથી ત્રણસો એંસી. તળાજા માર્કેટ યાર્ડ ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો બસો આડત્રીસથી ત્રણસો ત્રીસ. ગોંડલ માર્કેટ યાર્ડ એકોતેરથી ત્રણસો છ્યાસી. જસદણ માર્કેટ યાર્ડ એકાણુંથી ઊંચો બજાર ભાવ બસો એંસી. જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો પચાસથી ત્રણસો છપ્પન. વિસાવદર માર્કેટ યાર્ડ એકાણુંથી બસો એકવીસ. દાહોદ માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. મોરબી માર્કેટ યાર્ડ બસોથી ચારસો. ધોરાજી માર્કેટ યાર્ડ સાઠથી ઊંચો બજાર ભાવ ત્રણસો છેતાલીસ. અમરેલી માર્કેટ યાર્ડ ડુંગળીનો બજાર ભાવ જોઈએ તો એકસો દસથી ત્રણસો એક. વડોદરા માર્કેટ યાર્ડ એકસો સાઠથી ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો બસો ઓગણીસથી ઊંચો બજાર ભાવ બસો સિત્તેર. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો પંદરથી ત્રણસો. ગોંડલ માર્કેટ યાર્ડ એકસો બાણુંથી ઊંચો બજાર ભાવ બસો ચુમ્માલીસ.